ખારા જળમાં બાંધી કાયા, રસોઈમાં રોજ મારી માયા. જન્મ ધર્યો ને પાળા છોડ્યા, મારા દામ તો ઉપજે થોડા. મીઠું. જો તમારી પાસે ચાર ગાય અને બે બકરી છે તો તમારી પાસે પગ કેટલા છે? બે પગ. એવું શું છે જે પાણીમાં પડે તોય ભીનું ન થાય? પડછાયો. એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે અને માત્ર એક જ વાર જોઈ શકે? સપનું. ભટતો પણ પંડિત નહીં, પૂર્યો પણ નથી ચોર. ચતુર હોય તો ચેતજો, મધુરો પણ નથી મોર. ભમરો. મારી બકરી આલો પાલો ખાય, પાણી પીવે તો ટપ દઈને મરી જાય. દેતવા. 13 પગાળો તેતરો નળિયે નાઠો જાય. રાજા પૂછે રાણીને, આ કયું જનાવર જાય? બળદગાડી. ફાળ ભરે પણ મૃગ નહીં, નહીં સસલો નહીં શ્વાન. મોં ઊંચું પણ મોર નહીં, ચતુર કરો વિચાર. દેડકો. એ રાખે પૈસા દરદાગીના, રખશે કપડાં સારા સૌના. તાળું મારી સુખથી સૂવે, લોકો ઘરમાં અચૂક વસાવે. તેજુરી. ચાર પાયા પર ઉપર આડી છત કરો તેના ઉપર બસ લખ લખ લખ.
ટેબલ. ટન ટન બસ નાદ કરે, ઘડિયાળ જોઈ સાદ કરે, સ્કૂલ નિશાળે એ લકડે, રણકે તો બાળકો છટકે. ઘંટ. ચારે બાજુ વૃક્ષોથી ઘેરાયો, પથરાયો મુજ પર ઘાસ, પશુ પક્ષીનું ઘર હું, મને ઓળખો હું કોણ? જંગલ. એ આપવાથી વધે છે, એ આવે ત્યારે જન જાગે છે, એ જાય ત્યારે જન ઊંઘે છે. વિદ્યા. એક એવું અચરજ થાય, છ જન દૂર વાતો થાય. મોબાઈલ. અગમગ ત્રણ પગ, લક્કડ ખાય અને પાણી પીવે. અળસિયો. જો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.